ભાજપ લાવ્યું છે, મોદી સાહેબ લાવ્યા છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ હંમેશા વિરોધમાં રહે છે. તમારું શું સ્ટેન્ડ છે રામ મંદિર?
રામ મંદિર સુપ્રીમ કોર્ટના કહેવાથી આપણે સૌએ, અમે પણ આપ્યા છે ફંડ રામ મંદિરમાં. ભાજપના બાપનું એકલું થોડું છે કંઈ. અને બીજું કે આમ આદમી પાર્ટી, અમે તો વખાણ કરીએ છીએ રામ મંદિરના, અમે તો દર્શન કરવા ગયા છે બધા, અમારા આમ આદમી માનનીય અરવિંદ કેજરીવાલજીને બધા દર્શન કરવા ગયા, પરિવાર સાથે ગયા છે.
નિમંત્રણ આપ્યું હતું કે આયા નહીં કોઈ, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, એવો આક્ષેપ.
નહીં, આમ આદમી પાર્ટી એ તો ગયા જ હતા. આમ આદમી પાર્ટી તો કાર્યકર્તાઓ કેટલા ગયા છે અમારા, 2000થી વધુ કાર્યકર્તાઓ ગયા છે. રામ મંદિર તો આપણું જ છે ને યાર. તો એ કંઈક આ લોકોને રામ મંદિરના નામે ભાજપ મત આપે તો હું માંગે તો હું કહું છું ન આપતા. રામ મંદિર સૌનું છે, રામના નામે થોડું કંઈ રામ સોદા કરવા માટે થોડા છે. તો અમારા ભગવાન છે, આસ્થાનું કેન્દ્ર છે. એટલે ભાજપ કદાચ એમ કહે કે ના રામ મંદિર અમે બનાવ્યું એટલે મત આપો, તો એ રામના સોદા કરે તો આ ભાજપને દેખાડી દેજો, બધાને હિન્દુને મારી અપીલ છે.
વાત કરીએ ભાજપની, સીઆર પાટીલ પ્રદેશ પ્રમુખ અનેક વખતે કહી ચૂક્યા છે, અમુક પાર્ટીઓ વરસાદના દેડકાની જેમ બહાર આવે છે, હવે બી બહાર આવશે. સીધો આક્ષેપ આમ આદમી પાર્ટી ઉપર હોય છે અને એવું બી કહે છે કોઈ પણ પાર્ટી હોય, ભાજપ પાંચ જે ભાજપના ઉમેદવારો છે 5 લાખની લીડથી 26એ 26 જીતે છે. શું કહેવું તમારે એના?
બધું અભિમાનો છે, અભિમાન કોઈના રાજા રાવણના નથી રહ્યા. અને મારી વિનંતી એ છે કે 2 લાખ 5 લાખ લીડથી જીતશે તો એનાથી શું ફાયદો શું થશે પ્રજાને? આજે 26 સાંસદો હતા ખેડૂત, એટલે ખેડૂતોનો અવાજ ન ઉઠ્યું ને, તકલીફ તો એ છે. એટલે પ્રજા એ છે હંમેશા જાગૃત છે, પ્રજા સમજદાર છે. અને મારે કોઈ પર્ટિક્યુલર કોઈ ઉપર કોમેન્ટ નથી કરવી, પણ હું તો એમ કહું છું 26 આવી, આ 100 ને લો 56 આવી, પેપર ફોડ્યું ને. આ લોકોને થોડી સરકાર ચલાવતા આવડે. 156 આવી, વીજળીના ભાવ વધારી દીધા ને. 156 આવી, કોન્ટ્રાક્ટ કર્મચારી કરી નાખ્યા ને, જ્ઞાન સહાયકોનો કોન્ટ્રાક્ટ ઉપર લઈ દીધા ને. એટલે ભાજપને મત ન આપો.
કાલ તમે પણ સાંભળ્યું હશે, ભાજપના એક એમએલએનું નિવેદન હતું, વિડીયો વાયરલ થયો છે 2% વાળું, શું કહેશો એના વિશે?
એનો અર્થ એ તો ભાજપના એમએલએ ખુદે કીધું કે અમે 2% કમિશન લઈ જઈએ, એટલે આ બ્રિજ તૂટતા હશે, એટલે લોકો મરે છે, એટલે તળાવોમાં ખાય છે. તમે વિચાર કરો 2% હોય અને 3 લાખ કરોડનું બજેટ છે તો રૂપિયા કેટલા થાય? એટલે આ બધા મારા બેટા બધા ગાડીઓના કાફલાઓ લઈને ભરે છે, કારણ કે 2% હાલે છે. બહુ બહુ ખરાબ કહેવાય આ તો.
બીજી એક વાત, ભાજપ જ્યારથી ભરૂચમાં જે હોનારત થઈ, પૂર હોનારત, આમ આદમી પાર્ટી કર્યું છે કુદરતી હોનારત છે, શું એમાં સત્ય શું લાગે છે?
100% કુદરતી હોનારત જ છે. એ લોકોને આવડતું જ નથી. એણે પાણી રોકી રાખ્યું ને એમાં રિપોર્ટ આવ્યો છે, રિપોર્ટના આધારે અમે પ્રેસ કોન્ફરન્સ કરી છે ચૈતરભાઈની.
માનવ સર્જિત લાગે છે હોનારત?
ના ના, માનવ સર્જિત છે એવો રિપોર્ટ આવ્યો છે, માનવ સર્જિત જ છે હોનારત. અને હું તમને કહું છું કે પેલો જેમ ધારાસભ્યવાળું કીધું તો મારી તો વિનંતી છે રાષ્ટ્રીય અધ્યક્ષને માનનીય જેપી નડ્ડાજીને કે આ ધારાસભ્યને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે, એની ઉપર એસીબીની તપાસ સોંપવામાં આવે અને દરેક જગ્યાએ ભાજપ 2% કમિશન લે છે કે નથી લેતું, લે, એને લઈને એક તપાસ સમિતિ રચાય અને તપાસ કરાવે ને ભ્રષ્ટાચાર બંધ કરાવે.
ઈશ્વરભાઈ, વિસાવદરની વાત કરીએ, વિસાવદરથી તમારું નામ પણ ચર્ચામાં છે, ગોપાલભાઈનું નામ એ ચર્ચામાં, કોણ લડે છે? અને બીજી એક વાત, ઘણા ટાઈમથી એવું છે નારાજ, વાત કરીએ કે સુરતના નેતાઓ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ઈસુદાનમાં બેમાં કંઈક ખટગરાટ છે એવું લોકોના મુખે ચર્ચા છે, શું કહેશો?
અરે પણ અમારે કંઈ લઈ થોડું લેવું છે, અત્યારે અમે સંઘર્ષ કરીએ છીએ. અમારે ખટરાક છે સંઘર્ષનો, કોણ વધારે સંઘર્ષ કરશે? ચાલો, અમારે અહીંયા કંઈ સત્તા તો આવી નથી ગઈ કે હાલો હવે મુખ્યમંત્રીમાંથી કયા ખાતાના આપવાના, એવું તો કંઈ છે નહીં. સંઘર્ષ તો સંઘર્ષના છે અને કોઈ ખટરાક, અમારે તો પાર્ટી કેમ મજબૂત થાય એના ઉપર અમે ડિપેન્ડ કરીએ છીએ. રહી વાત લડવાની, તો વિસાવદરમાં મજબૂત ઉમેદવાર લડશે, વિસાવદરની જનતાને વિશ્વાસ આવે એવો.
પરંતુ વિસાવદરે તમને તમારો ધારાસભ્ય આપ્યો, પણ જ્યાં ગદ્દારી થઈ એવું લોકો કહી રહ્યા છે, શું કહેશો? આ વખતે તમે કઈ રીતે રીઝવશો મતદારોને? કેમ કે એક વખત એ લોકોએ ભૂલ કરી તો બીજી વખત ભૂલ કરશે?
159 ગામ છે વિસાવદરની સીટમાં. પહેલાં 15-20 દિવસ અમારા લોકોની માફી માંગવા ગયા હતા, ગામડે ગામડે, બધે ગામડે જઈ આવ્યા. પછી બીજી વાર ગયા કે હવે તમે મજબૂત ઉમેદવાર આપીશું, ફરીથી ચૂંટજો. ભાજપે વિસાવદરની જનતાની સ્વાભિમાન ઉપર એટેક કર્યો છે. એમણે શું છે, કેશુબાપાથી જોઈ લો, કેશુબાપા લડ્યા વિરોધમાં ભાજપની, ભાજપે કેશુબાપાને શું શું કહ્યું હતું, બહુ ખરાબ કહ્યું હતું. વિસાવદરની જનતા કેશુબાપાને ગમે તેમ કરીને લઈ આવ્યા, પછી એમના દીકરાને પણ હરાવ્યા, પછી કોંગ્રેસના નેતાને જીતાડ્યો, એ વયા ગયા એટલે એને હરાવી દીધો, પછી આમ આદમીને જીતાડ્યા, પણ આમ આદમીનો વયો ગયો. એટલે આનું કારણ એ છે કે ભાજપ ખરીદે છે કાંઈક કરીને. એટલે વિસાવદરની જનતા બહુ જ ક્રોધાળી છે, અત્યારે ગુસ્સામાં બેઠી છે અને ભાજપને આ વખતે તળિયા ઝાટક કરી નાખવાની છે.
ભાજપ તળિયા ઝાટક થાય છે, પરંતુ તમે જે ઇન્ડિયા ગઠબંધન છે, તમને બી ખબર હશે, ગઠબંધન પહેલાં અનેક કાર્યકર્તાઓ કોંગ્રેસે લઈ લીધા છે એનામાં, તો એ વિશે કંઈ વાતચીત થઈ કે જે તમારા કાર્યકર્તાઓ એમાં ગયા છે, કે હાલ જે વાત કરીએ કે જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય કે નેતાઓ ભાજપમાં ગયા છે, તો એવું નથી લાગતું કે તમારા આમ આદમી પાર્ટી ઉપરથી પણ લોકો વિશ્વાસ ગુમાવી દે તમે ગઠબંધનમાં?
અરે હું ગોપાલભાઈ આ બેઠા મજબૂત બેઠા છે. અને રહી વાત કેટલાક કાર્યકર્તાઓ આવતા જતા હોય તો ટિકિટોની લઈને ઘણી બધી હોય, જે કોકને ટિકિટ મળવાની હોય, કોકને ન મળવાની હોય, આ બધું તો પાર્ટીઓમાં દરેક થતું હોય. 2 સાંસદો ભાજપના હમણાં વયા ગયા, ચર્ચા કરો યાર. 2 સાંસદો વયા ગયા છે હરિયાણામાં, બરાબર છે? તો પ્રધાનમંત્રી સુધીની સત્તા, સરપંચથી પ્રધાનમંત્રી સુધી સત્તા એમની જે છતાંય જાય છે, એટલે એ તો આવતા ને જતા રહે, એમાં કંઈ તો ફેર નથી પડતો.
આ વાત ઉપર એક વાત આવી, કાલે એક વિડીયો વાયરલ થાય છે CR પાટીલની સભાનો, એક સરપંચ સ્કૂલ બાબતે કહે છે, જોયો હશે તમે પણ, શું કહેશો?
ને બિલકુલ મેં ટ્વીટ પણ કર્યો છે કે લોકો જાગૃત થઈ ગયા છે. હું દરેક કહું છું કે ભાજપના જેટલા પણ નેતાઓ હમણાં સાંસદોની માંગવા આવશે, મત માંગવા આવશે, તમારા ઘરે ઘરે આવશે, તમારે દીકરાઓ રમાડશે. ભાજપના ટેબુ છે મત માંગવાનો હોય એટલે દીકરાઓ માનો નવ દંપતી હોય ને સંતાનો ન હોય અને કદાચ કૂતરું પાડ્યું હોય, ગલુડિયું હોય તો ગલુડિયું રમાડશે. પણ મારી વિનંતી એ છે કે એની પાસેથી સારા શિક્ષણ માંગજો. આ હું અભિનંદન આપું છું સરપંચને, એને ભલે કાઢી મૂક્યો પણ કીધું ભાઈ મને સ્કૂલ આપો. પ્રજા જાગૃત થવી જોઈએ. સ્કૂલ માંગો, આરોગ્ય માંગો, સ્કૂલમાં શિક્ષકો માંગો, ડૉક્ટર માંગો, રોડ રસ્તા માંગો, લાંચ વગરની કચેરીઓ સરકારી માંગો, આ બધું માંગો એટલે ભાજપવાળા ઊભી પૂંછડીએ ભાગશે.